લોકસભા ચૂંટણીમાં છઠ્ઠા તબક્કાના મતદાન માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. આઠ રાજ્યની અઠ્ઠાવન બેઠક પર પચીસ મેના દિવસે થશે મતદાન. લોકસભા ચૂંટણીમાં ભાજપના સ્ટાર પ્રચારકોનો ઝંઝાવાતી પ્રચાર. સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે હરિયાણા અને પંજાબમાં ભરશે હુંકાર, તો અમિત શાહ ઉત્તર પ્રદેશમાં ગજવશે ચાર સભાઓ. અન્ય દિગ્ગજોનો પણ પ્રચાર તેજ. બે હજાર ચોવીસનો જંગ જીતવા માટે વિપક્ષે પણ લગાવી પોતાની તાકાત. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે દિલ્હીમાં સંભાળશે પ્રચારની કમાન. પ્રિયંકા ગાંધી સિરસામાં કરશે road show. B S P supremo Mayawati U P અને બિહારમાં કરશે પ્રચાર. સ્વાતિ માલીવાલ કેસમાં અરવિંદ કેજરીવાલના માતા પિતાની આજે પૂછપરછ કરશે પોલીસ. માલીવાલની પૂછપરછ દરમિયાન તેમણે મારામારી સમયે કેજરીવાલના પત્ની અને તેમના માતા પિતા હાજર હોવાની કરી હતી વાત. ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. બાડમેરમાં સૌથી વધુ અડતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. ઉત્તર ભારતના રાજ્યોમાં પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચતા કેન્દ્રએ રાજ્યોના પ્રતિનિધિઓ સાથે કરી બેઠક, જરૂરી પગલાં ભરવા માટે આપ્યા નિર્દેશ. ગુજરાતમાં પણ આકરા તાપથી લોકોના હાલ બેહાલ. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, આણંદ, વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી, તો પિસ્તાળીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર. સુરેન્દ્રનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ આઠ અને ગાંધીનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું તાપમાન. રાજ્યમાં પડી રહેલી અસહ્ય ગરમીમાં બાંધકામ શ્રમિકોને બપોરે આપવો પડશે આરામ. આદેશનું પાલન નહીં કરનારા બાંધકામ સાઇટના માલિકો સામે થશે કાર્યવાહી. સૂચનાનું પાલન નહીં કરનાર સામે શ્રમિક હેલ્પલાઇન નંબર એક પાંચ પાંચ ત્રણ સાત બે પર કરી શકાશે ફરિયાદ. સ્માર્ટ મીટરના વિરોધને કારણે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. સ્માર્ટ મીટરની સાથે ચેક મીટર પણ ગ્રાહકોના ઘરે લગાવાશે. બિલની ચૂકવણી માટે પણ સામાન્ય બિલની પ્રક્રિયા મુજબ નિયત સમય અપાશે. ઉર્જા મંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં લેવાયો નિર્ણય. એમડીએ કહ્યું, ગેરસમજને કારણે ઉદ્ભવ્યો છે પ્રશ્ન. અને આઈપીએલના એલિમિનેટર રાઉન્ડમાં રાજસ્થાન રોયલ્સે રોયલ ચેલેન્જર બેંગ્લોરને આપી હાર. બેંગ્લોર આઈપીએલમાંથી બહાર. ક્વોલિફાયર ટુમાં રાજસ્થાન અને હૈદરાબાદ વચ્ચે કાલે થશે ટક્કર.